જો આર્ય પણ ભજન કરવા લાગી ગયો છે, મજા આવી છે.
અમારો વિડિયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો.
હમ હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને દસેક વાગ્યા મિત્રો, ને વરસાદી વાતાવરણ છે. હમણાં ચારેક દિવસનો બહુ જ વરસાદ પડે છે, પાછું એકદમ હેલી જેવું થઈ ગયું અમારા વિસ્તારમાં. આજે થોડુંક ખુલ્લું જેવું છે. અને આપણે આટલા દિવસથી વીડિયો કેમ નહીં બનાવતા હતા? એક નાનો એવો બિઝનેસ ઘરે ચાલુ કર્યો છે, એટલે એમાં થોડાક અટવાઈ જઈએ, એટલે વિડીયોમાં સમય નહીં મળતો, એટલે માફ કરજો મિત્રો. અને આ કંઈક રમત કરે છે બેઠા બેઠા છોકરાઓ સંગીતા હાથે.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ.
પછી બતાવ તમને.
સંગીતા આજે હાથ ઘંટીથી દાળ બનાવવાની છે. કેટલાય દિવસથી મગની દાળ પડી છે. મગ શું કહેવાય, આખા રહી જાય ને તો એમાં જમવા બનાવીએ છે ત્યારે ચાડિયા આવે છે, એટલે એ ચાડિયા નહીં આવે એના માટે શું કરવાનું કે દાળ બનાવી દેવાની. તો આપણે હાથ ઘંટીથી દાળ બનાવવાની છે. અને મમ્મી પણ આવી જશે, એ ખુશ ખુશ લાગે છે અને એવું લાગે છે મચ્છરિયા કેડા એવું કહેશે મમ્મીને હો.
મસરિયા ક્યારે ખાઈ જતા.
એટલે
મસરિયા કેલા.
આ જો મમ્મીને મને કેડ્યું ને મચ્છર તે દેખાઈ ગયું, એટલે આવું ચાલ્યા કરે છે મિત્રો. હમણાં મચ્છરનો ઉપદ્રવ અને થોડાક થોડાક માખીઓનો ઉપદ્રવ રહ્યા કરે. આર્ય મને મારે, મેં એને ખાલી જ આમ કરું તો એવું મને સાચકનું જ મારી દે. હા જુઓ ને, હથોડી જઈને માર દે મને. હવે સારું લાગ્યું ને? હે કિટ્ટી. ચાલો ચુંબક સાથે આપણે રમત રમીએ. ચાલો ચુંબક સાથે રમત રમીએ. ચાલો ખસો આર્ય જોઈ બેટા. તો આ હા એવું જ થાય છે બેટા.
દવા માંડેલા પપ્પા, દવા માંડે મમ્મી.
હમ જુઓ એને ઊભું કરતો બેટા. એ
એ એમ ઊભું કરે,
આર્ય કંઈક સમજાવે છે તમને.
એ ઊભું કરતા આ ભરી જાય.
હા, એવું જ થાય છે. જુઓ, આ ચુંબકનું જે ચુંબકત્વ કહેવાય કે જેનું ઘર્ષણ કે અપાકર્ષણ, તો છે ને આ ચુંબક ને આ ચુંબક, બે ચુંબક છે ને એનું વિરુદ્ધ દિશામાં છે, એટલે અહીંથી આને ધક્કો મારે છે એટલે ઊભું રાખ્યું છે.
આ મોટું કરતા
સેમ એવી જ રીતે આ ચારે ચાર ચુંબક ઊભા રહેલા છે, એટલે કે સમાન ધ્રુવો વચ્ચે જે હોય ને આકર્ષણ થાય. ચુંબકનો નિયમ એવો છે કે જે સમાન ધ્રુવ હોય એના હરખા હરખા હોય એમાં ચોંટી જાય, અને જો વિરુદ્ધ હોય ને તો ધક્કો મારે એકબીજાને. જો એની રીતે હલે છે એમ. આ જુઓ,
એક હૈલી તો બધા હલે.
આ જુઓ, કોઈ જગ્યાએ એને આપણે બાંધેલું કે ટેકો મૂકીને ઊભું રાખ્યું ને એવું પણ નથી, છતાં પણ ઊભા. પેલું મસ્ત લેવાનું એકદમ સરસ વાતાવરણ સાંજનું, અને પાવાગઢ પદયાત્રીઓ જાય તો બહુ મશગુલ ભજન ગાતા ગાતા જાય છે. ને અમે રસ્તે આવ્યા હતા જોવા માટે, ને સરસ વાતાવરણ, હજી વરસાદી વાતાવરણ ચાલે છે. કેતા અહીંયા છે આર્ય બી અહીંયા છે. જો આર્ય પણ ભજન કરવા લાગી ગયો છે, મજા આવી છે. અહીંયા પહોંચી ગયા છે જો, અને ત્યાં સુધી પહોંચી ગયા. બાકરા એટલે કે દેશી ઠોઠા બનાવ્યા છે. મમ્મી વઘાર તૈયાર કરે છે ને ચડી ગયા છે બાકરા. હા, તુવેરોના બાકરા જુઓ ને, હા, એના માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. સુગંધ પણ સરસ આવે. આર્ય જો વઘારવા બેસી ગયો હે ને આર્ય? હા હા, તો પેલું વઘાર બરી જશે, દૂર રે, ચાલ દાજી જશે. બાકરા અને રોટલા હોય ને તો મજા આવી જાય.
અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ.
હમ
બાય.
બાય.